દર્શક મિત્રો, ઝાલાવાડ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આસો નવરાત્રી દરમિયાન માતાના મઢ આશાપુરા એ પદયાત્રીઓ માટે ઠેર ઠેર કેમ્પ જોવા મળે છે અને સેવા કરવાવાળા દિલથી સેવા કરે છે, જેમનો યાત્રીઓ લાભ પણ લે છે. તારીખ 9/4/2024ના ચૈત્રી નવરાત્રી શરૂ થઈ ગઈ છે, જેમણે આપણે સુકા નોરતા કહીએ છીએ. એ દરમિયાન પણ ઘણા શ્રદ્ધાળુઓ માતાના મઢ જતા જોવા મળે છે. છતાં પણ ચૈત્રી નવરાત્રિમાં સેવા કેમ્પ ઘણા બધા ઓછા જોવા મળે છે. એ દરમિયાન નખત્રાણા તાલુકાના રતડિયા ફાટકે ઘણા સમયથી ચૈત્રી નવરાત્રિમાં પણ કેમ્પ જોવા મળે છે. તો આવો આપણે જાણીએ આ કેમ્પના આયોજકો પાસેથી શું કહેવા માંગે છે. ઝાલાવાડ ન્યૂઝ સાથે રિપોર્ટર રમજાન રાયમા અય્યર, કચ્છ.
જય માતાજી. મારું નામ મણિલાલ મેઘજી રૂડાણી, નાના અંગિયાના. અમને 24 વર્ષ થયા કેમ્પને સમજી લીધો. જે બને એ બધા અમે સેવા કરી રહ્યા. ચાય પાણી નાસ્તો ને બધું ચાલુ છે. આ બધા અમારી સાથે બધા મિત્રો બધા રાતના તો ઘણા બધા આવી જાય ને દિવસના અમે જઈએ અહીંયા કરીએ પડ્યા સેવા બસ.
તો મનીલાલભાઈ, આ તમને આવો વિચાર કેમ આવ્યો કે સૂકા નોરતાની અંદર કેમ્પ કરવાનો?
વિચારવામાં શું છે, હું માતાના મઢ જતો ચાલીને, તો કીધું આસો મહિનામાં તો બધા કરે છે, આ સૂકા નોરતામાં કોઈ કરતા નથી. એટલે અમે ટ્રેક્ટર ઉપર પહેલું ચાલુ કર્યું, તો પછી અહીંયા સ્થાયી અહીંયા થઈ ગયા અમે. આજ 24 વર્ષ થયા અમને અહીંયા. ચા પાણી નાસ્તો ને બધું અહીં જે થઈ શકે એ અમે સેવા કરીએ છીએ માણસો.
ચા પાણી નાસ્તો ને
તરબૂચ હોય, ભેળ હોય, બધું ચાલુ છે અમારે. હા.
કેમ્પ છે ને એ સ્પેશિયલ ભેલ માટે બહુ વખણાય છે. યાત્રાળુ આવીને સામેથી માંગણી કરે છે કે ભેલ તમારી આપો. રાતના માંગીએ, રાતના આપીએ, દિવસના પણ આપીએ જ છીએ. અને ચાય નાસ્તો હોય છે ને બપોરના ભાગમાં કારીગરનો ભાગ જે વધારે હોય છે.
ધન્યવાદ, ધન્યવાદ. બાપા જરાક.
જય માતાજી.
નાના અંગિયાથી બધા આવી રહ્યા અમે અહીંયા માતાજીના કેમ્પમાં સેવા આપી.
અમે નવખંડિયા ગામથી મોટી માતા જાગૃતિ આવી. દર વર્ષો વર્ષો આપી છીએ. આગે આસુ મહિનામાં નોરતામાં આવતા, આ ફેરે ચૈતર મહિના નોરતા આવ્યા છે, પણ અમને આ ફેરે ચૈતર મહિના નોરતામાં ખૂબ સુવિધા મળી છે.
જે આસો મહિનામાં આવો છો એનાથી
એનાથી વ્યવસ્થા ઘણી મળી અમને. અને આ કેમ્પ આ ચૈતર મહિનામાં આજ જોયા, પહેલા નહોતો.
એટલે જે તમે દર વર્ષે તમે ચૈતર મહિનામાં આવો છો?
હા, 4 વર્ષ થયા ચૈતર મહિના. આસુ મહિના. હે, હું 4 વર્ષ, 4 વર્ષ થયા ચૈતર મહિને આવી છે. 2-4 વર્ષ પહેલા આસુ મહિને, આસુ મહિનામાં તો ઘણા જ કેમ્પ હોય, પણ ચૈતર મહિનામાં આજે અમને બહુ.